વિપક્ષે બેનરો દર્શાવી વિરોધ કર્યો. એએમસીમાં કાકા ભત્રીજા અને મામા ભાણિયાઓની ભરતી, ટેકનિકલ સુપરવાઇઝરની ભરતી કૌભાંડની રજૂઆત થતાં સભા મુલતવી. દુષ્કર્મ કેસમાં જામીન બાદ બાર વર્ષે આસારામ અમદાવાદમાં. અનુયાયીને ન મળવાની જામીનમાં શરત હોવા છતાં મોટેરા આશ્રમમાં સાધકો ઉમટ્યા, પોલીસ એલર્ટ બની. અમરેલી પાયલ ગોટી વિવાદમાં પોલીસ અધિકારીઓ રડારમાં. યુવતીને અડધી રાત્રે ઉઠાવી લેવી એ પોલીસની મોટી બેદરકારી, નિર્લિપ્ત રાય ડીજીને રિપોર્ટ સોંપશે. સફાઈ વેરામાં સો ટકાનો વધારો સૂચવાયો. વડોદરા મ્યુનિસિપલ કમિશનરે બે હજાર પચીસ છવ્વીસનું છ હજાર બસો કરોડનું ડ્રાફ્ટ બજેટ સ્ટેન્ડિંગમાં રજૂ કર્યું. સુધારા સાથે જનરલ બોર્ડમાં મોકલાશે. મહારાષ્ટ્રથી ટ્રેલરમાં લવાતા દારૂની હેરાફેરી અટકી. વડોદરા નેશનલ હાઈવે પરથી LCBએ ટ્રેલર ચાલક, ક્લીનરની રૂપિયા તેત્રીસ લાખના મુદ્દામાલ સાથે ધરપકડ કરી. આર્સેલર મિત્તલના હજીરાના સ્ટીલ પ્લાન્ટમાં વધુ એક દુર્ઘટના. લિફ્ટ તૂટી પડતા એકનું મોત, એક ઘાયલ. મહિના પહેલા આગના બનાવમાં ચાર કામદારોના મોત થયા હતા.